હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર દસ વર્તુળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર નવ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બેના પ્રશ્ન નંબર સાત અને પ્રશ્ન નંબર આઠની વાત કરીશું, તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો બંને પ્રશ્નોની આપણે રકમ વાંચીએ, પછી આપણે એનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો પ્રશ્ન નંબર સાતમાં આપણને શું આપેલું છે? તો ચલો આપણે જોઈએ કે બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યાઓ પાંચ સેમી અને ત્રણ સેમી છે અને મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે, તો તેની લંબાઈ શોધો. તો અહીંયા આપણે શોધવાનું શું છે? એટલે કે જે મોટો વર્તુળ છે એની જીવા છે એની લંબાઈ આપણે શોધવાની છે. તો સૌપ્રથમ આપણે અહીંયા આકૃતિ દોરવી પડશે, એના આધારે આપણને સમજણ પડશે દરેક વસ્તુ. તો ચલો અહીંયા આપણે આકૃતિ દોરીએ. તો અહીંયા આપણા જોડે એક નાનો વર્તુળ છે આવો, અને બીજો એક આપણા જોડે એક મોટો વર્તુળ છે. તો ચલો બંને વર્તુળને આપણે સરખી રીતે સરખી રીતે જોડી લઈએ. ઓકે, આ છે આપણા બે વર્તુળ. હવે એમાં શું કીધું છે કે જે મોટા વર્તુળની જીવા છે એ નાના વર્તુળને સ્પર્શે છે. તો અહીંયા આપણે જીવા દોરીએ, જે અહીંયા નાના વર્તુળને અહીંયા ધારો કે પી બિંદુમાં સ્પર્શે છે. આપણી જીવા એ બી છે, અહીંયા પી બિંદુ એ નાના વર્તુળને સ્પર્શે છે અને સમકેન્દ્રી વર્તુળ છે, એટલે કે બંનેના કેન્દ્ર તો સમાન જ છે, ઓ કેન્દ્ર એનું કેન્દ્ર છે. હવે આપણને બંનેની ત્રિજ્યા આપી છે. તો જો નાના વર્તુળની ત્રિજ્યા શું થશે? આ ઓપી છે એ નાના વર્તુળની ત્રિજ્યા થશે. એ કેટલી છે આપણને? ત્રણ સેમી આપેલ. કેમ કે જો નાના વર્તુળની ત્રિજ્યા નાની હોય, મોટા વર્તુળની ત્રિજ્યા મોટી હોય. તો અહીંયા આપણને બે ત્રિજ્યાઓ આપેલ છે, ત્રણ અને પાંચ. તો નાના વર્તુળની ત્રિજ્યા ત્રણ સેમી. હવે આપણે અહીંયા મોટા વર્તુળની ત્રિજ્યા લઈએ તો અહીંયા બી સુધી લઈએ તો આપણી મોટા વર્તુળની ત્રિજ્યા થશે, કેમ કે કેન્દ્રથી વર્તુળ સુધીનું અંતર એટલે એ ત્રિજ્યા થશે. તો આ આપણને આપેલી છે પાંચ સેમી. તો હવે જો સિમ્પલી મેં તમને આગલા લેક્ચરમાં ત્રિપુટી શીખવાડી હતી. જો ત્રિપુટીના આધારે તમારે ગણવું હોય તો ગણી શકો છો અને ગણતરી કરીને તો હું તમને સમજાવીશ. પણ જો ત્રણ, પાંચ અને ચાર, તો અહીંયા જો આ કાટખૂણો બને છે, અહીંયા લંબ જ હોય, ત્રિજ્યા અને સ્પર્શક વચ્ચેનો ખૂણો હંમેશા નેવુંનો હોય. તો મેં તમને શું શું કીધું હતું? ત્રિપુટીમાં કર્ણ સૌથી મોટી બાજુ હોવી જોઈએ. તો અહીંયા જો ત્રણ, ચાર અને પાંચની ત્રિપુટી બનશે. તો અહીંયા આપણને પીબી મળશે ચાર સેમી. પણ આપણે શોધવાનું શું છે? આખું એ બી શોધવાનું છે, જીવા શોધવાનું છે. તો આપણે ઉદાહરણ એકમાં સાબિત કર્યું હતું કે બે સમકેન્દ્રી વર્તુળ હોય અને એમાં મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શતી હોય તો જે સ્પર્શ બિંદુ છે ને એ દુભાગે. કોને દુભાગે? એટલે કે જીવાને દુભાગે છે. હવે દુભાગે એટલે કે શું? બે સરખા ભાગમાં વિભાજન કરે છે. એટલે કે પીએ અને પીબીનું માપ સરખું હશે. જો પીબી ચાર સેમી છે તો પીએ પણ ચાર સેમી હશે. તો એ બી આપણને કેટલું મળશે? આઠ સેમી મળશે. પણ અહીંયા આપણે ગણતરી કરીને લખવું પડે. જો તમારે એમસીક્યુમાં પૂછાય તો તમે ડાયરેક્ટ લખી શકો છો. પણ ચલો આપણે પ્રોપર ગણતરી કરીને લખી દઈએ કે સૌપ્રથમ તો શું થશે? આપણો કાટકોણ ત્રિકોણ છે ઓ પી બી, એમાં પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ થશે કે પાયથ ત્રિકોણ ઓ પી બીમાં પાયથાગોરસના પ્રમેય મુજબ. તો પાયથાગોરસના પ્રમેય મુજબ શું થશે? કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય. તો કર્ણ શું છે? ઓબી છે. તો ઓબીનો વર્ગ એ બાકીની બે બાજુ કઈ છે? ઓપી છે અને પીબી છે. તો ઓપીનો વર્ગ અને પીબીનો વર્ગ. તો અહીંયા ઓબી કેટલું છે? પાંચ સેમી છે, તો પાંચનો વર્ગ. પછી ઓપી કેટલું છે? ત્રણ સેમી છે, વચ્ચે બરાબર નિશાની છે, બરાબર ઓપી ત્રણ સેમી. અને પીબી આપણે શોધવાનું છે. અહીંયા આપણે ડાયરેક્ટ લખ્યું છે, પણ આપણે ગણતરીમાં તો શોધવાનું જ છે. હવે તો ચલો શોધી લઈએ. તો પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ, બરાબર નિશાની, ત્રણનો વર્ગ નવ અને અહીંયા પીબીનો વર્ગ. હવે જો અહીંયા નવને બરાબરની આગળ લાવીએ તો માઇનસ થશે, તો પચીસ માઇનસ નવ બરાબર પીબીનો વર્ગ. હવે પચીસમાંથી નવ જશે તો કેટલા વધશે? અહીંયા સોળ વધશે, સોળ બરાબર પીબીનો વર્ગ. તો શું સોળ કોઈનો વર્ગ છે? તો કે હા, તમને વર્ગ આવડતા હોય તો યાદ આવી જશે કે સોળ એ ચારનો વર્ગ છે, તો ચારનો વર્ગ બરાબર પીબીનો વર્ગ. તો બંને સાઈડથી વર્ગ નીકળી જશે, તો પીબીની આપણને કિંમત મળશે અહીંયા ચાર સેમી. તો આ આપણને શું મળ્યું? જીવાનો અડધો ભાગ હજુ મળ્યો છે. આપણે પૂરી જીવા શોધવાની. જો અહીંયા મેં તમને કીધું હતું કે ત્રિપુટી યાદ હોય તો ડાયરેક્ટ તમારે ચાર સેમી આવી જશે, અને જો ત્રિપુટી ના યાદ હોય તો તમારે આટલી ગણતરી કરવી પડશે. હજુ જો આગળ આપણે ઉદાહરણ એકમાં શું સાબિત કર્યું હતું કે જો આવી રીતે મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શતી હોય સમકેન્દ્રી વર્તુળમાં, તો આ જે સ્પર્શ બિંદુ પી છે એ જીવાને દુભાગે છે, એટલે કે બે સરખા ભાગમાં વિભાજન કરે છે, એટલે કે પીએ અને પીબી સમાન હોય છે. આ ક્યાં સાબિત કર્યું હતું? તો ઉદાહરણ એકવાળો લેક્ચર છે, તમારે ખાસ જોવાનો છે, જેને સાબિતી જોવી હોય એના માટે, અને જેને ડાયરેક્ટ ગણતરી કરી આપણે કરી શકીએ છીએ. ચલો આપણે કરી લઈએ. તો જો હવે આપણે અહીંયા પ્રોપર લખીશું કે બે સમકેન્દ્રી વર્તુળોમાં મોટા વર્તુળની જીવા મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શતી હોય તો સ્પર્શ બિંદુ એ જીવાને દુભાગે છે. દુભાગે છે એટલે કે બે સરખા ભાગમાં વિભાજન કરે છે. એટલે કે અહીંયા આપણને પીબીની વેલ્યુ ચાર સેમી મળી, તો આ પીએ પણ ચાર સેમી થશે. તો આપણે લખી શકીએ કે માટે પીએ બરાબર પીબી બરાબર ચાર સેમી, કારણ કે બંનેની કિંમત આપણને ચાર સેમી મળી છે. હવે આપણે શોધવાનું શું છે? આપણે અહીંયા જો જીવાની લંબાઈ શોધવાની છે, તો જીવા શું છે? એ બી છે. હવે એ બી શું છે? પીએ અને પીબીનો સરવાળો થશે. આખું છે, ચલો લખી દઈએ અહીંયા ગણતરી કરીને કે જીવાની લંબાઈ જીવાની લંબાઈ એ બી બરાબર પી એ પ્લસ પીબી. તો પી એ કેટલું છે? ચાર સેમી અને પીબી પણ ચાર સેમી છે. ચાર અને ચાર આઠ સેમી આપણને મળ્યું. આ શું મળ્યું? આ આપણને જીવાની લંબાઈ મળી. મોટા વર્તુળની જીવા જે નાના વર્તુળને પી બિંદુમાં સ્પર્શે છે. સમજ પડી ગઈ? તો આપણને આન્સર મળી ગયો સિમ્પલી આઠ સેમી. તમારે આવી રીતે ગણતરી કરવાની છે. હવે આપણે દાખલા નંબર આઠ ગણીએ કે એમાં આપણને શું આપેલું છે, તો આપણે ગણતરી કરીએ. તો ચલો સૌપ્રથમ આપણે શું કરીશું? અહીંયા રકમ વાંચીશું અને પછી આપણે એનો ઉકેલ મેળવીશું. તો પ્રશ્ન નંબર આઠ, ચતુષ્કોણ એબીસીડીમાં એક વર્તુળને પરિગત છે. ચતુષ્કોણ એબીસીડી છે એક વર્તુળને પરિગત છે, એટલે કે જ્યાં ચતુષ્કોણ છે એ વર્તુળની બહારની સાઈડ છે અને વર્તુળની બોર્ડરને ટચ કરે છે ચારે બાજુએ. પછી શું આકૃતિ દસ પોઈન્ટ બારમાં જો તમારા બુકમાં આપેલી છે અને અહીંયા મેં દોરવાનો પ્રયત્ન કર્યો છે. તો સાબિત કરો કે એબી પ્લસ સીડી બરાબર એડી પ્લસ બીસી, એટલે કે સામસામેની બાજુનો સરવાળો સમાન હોવો જોઈએ. એટલે કે જો અહીંયા આ સાઈડ શું છે? એબી પ્લસ સીડી, એટલે કે સામસામેની બાજુનો સરવાળો અને અહીંયા એની બરાબર બીજી બે સામસામેની બાજુનો સરવાળો હોવો જોઈએ. આ મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં લખાવ્યું હતું, તમને યાદ હશે. પણ આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં ખાલી લખ્યું જ હતું કે સામસામેની બાજુના સરવાળા સરખા થાય છે. અહીંયા હવે આપણે સાબિત કરવાનું છે કેવી રીતે સરખા થાય છે. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરી લઈએ હવે. તો જો સાબિતી છે એટલે અહીંયા આપણે પહેલાં પક્ષ સાધ્ય લખવું પડે. તો પક્ષમાં શું લખવાનું છે? જે પણ તમને રકમમાં આપેલું અથવા આકૃતિમાં તમે દોર્યું હોય એ આપણે પક્ષમાં લખવાનું છે. તો ચલો લખી લઈએ પક્ષમાં. તો અહીંયા આપણે પક્ષ લખીશું. તો જો રકમમાં આપણને શું આપેલું છે? ચતુષ્કોણ એબીસીડી એક વર્તુળને પરિગત છે. તો ચલો લખી લઈએ કે ચતુષ્કોણ એબીસીડી એક વર્તુળને પરિગત છે. ચતુષ્કોણ એબીસીડી એબીસીડી વર્તુળને પરિગત છે. પછી જો અહીંયા આપણે સાધ્ય લખવું પડશે. હવે સાધ્યમાં શું આવશે? જે પણ આપણે સાબિત કરવાનું હોય એ આપણું અહીંયા સાધ્યમાં આવશે. તો અહીંયા જો આપણે સાબિત શું કરવાનું છે કે એ બી પ્લસ સીડી બરાબર એડી પ્લસ બીસી. તો ચલો લખી લઈએ કે એ બી એ બી પ્લસ સીડી બરાબર એડી પ્લસ બીસી. આ આપણે સાબિત કરવાનું છે. હવે આપણે અહીંયા કરીશું સાબિતી. તો ચલો આપણે સાબિતી કરીએ. સાબિતી સાવ સિમ્પલ જ સાબિતી છે. તમારા ખાલી તમને એક કોન્સેપ્ટ આવડવો જોઈએ. કયો કોન્સેપ્ટ? તો તમને મેં આગળના લેક્ચરમાં પ્રમેય દસ પોઈન્ટ બે શીખવાડ્યો છે. પ્રમેય દસ પોઈન્ટ બે શું હતો? ધારો કે અહીંયા કોઈ આપણું વર્તુળ હોય, આ આપણું કોઈ વર્તુળ છે, એનો કોઈ બહારનું બિંદુ હોય, અહીંયા બહારનું બિંદુ છે, ત્યાંથી બે સ્પર્શક દોરેલા હોય આવી રીતે, તો બંને સ્પર્શકની લંબાઈ સમાન હોય છે, એવું આપણે સાબિત કર્યું હતું કયા પ્રમેય દસ પોઈન્ટ બેમાં. તો અહીંયા જો આપણે એ જ સાબિત કરવાનું છે. ધારો કે અહીંયા આપણે એ બિંદુ લઈએ તો જો આ આપણું એ બિંદુ છે, ત્યાંથી બે સ્પર્શક દોરેલા છે એપી અને એએસ, તો એ બંને સરખા હશે. પછી જો આ બી બિંદુ છે, ત્યાંથી બે સ્પર્શક છે, આ બીક્યુ અને બીપી. આવી રીતે સી બિંદુથી બે સ્પર્શક દોરેલા છે, એ પણ સમાન હશે, સીઆર અને સીક્યુ. પછી જો સીઆર અને સીક્યુ, પછી ડી બિંદુમાંથી પણ બે સ્પર્શક દોરેલા છે, આ ડીઆર અને ડીએસ, એ બંને પણ સરખા હશે. તો ચલો આપણે લખી લઈએ કે પ્રમેય દસ પોઈન્ટ બે મુજબ વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શક સમાન હોય છે. પ્રમેય દસ પોઈન્ટ બે મુજબ હું તમને દરેક લેક્ચરમાં કહું છું કે વર્તુળ CHAPTER તમારે શીખવું હોય તો પ્રમેય દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે તમને ખાસ આવડવા જોઈએ. એના આધારે બીજા દાખલા અથવા પ્રમેયમાંથી કોઈ પણ વસ્તુ તમારે પરીક્ષામાં પૂછાશે. તો વર્તુળનો તમારું CHAPTER છે એ આ બે પ્રમેય સિવાય તમને આવડે જ નહીં. આ બે પ્રમેય તમને આવડે ત્યારે જ વર્તુળનું લેક્ચર તમને આવડશે. તો પ્રમેય દસ પોઈન્ટ બે મુજબ વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. હવે જો અહીંયા આપણે એ બિંદુમાંથી કયા બે સ્પર્શક છે, એપી અને એએસ, તો લખી દઈએ અહીંયા એપી બરાબર એએસ. આને આપણે સમીકરણ નંબર એક નામ આપી દઈએ. પછી આપણે બી બિંદુમાંથી કયા સ્પર્શક છે, બીપી અને બીક્યુ, તો લખી દઈએ બીપી અને બીક્યુ સમાન છે. આને આપણે સમીકરણ નંબર બે નામ આપી દઈએ. પછી સી બિંદુમાંથી કયા બે સ્પર્શક છે, સીક્યુ અને સીઆર, તો લખી દઈએ સી સીઆર અને સીક્યુ સમાન છે. આને આપણે સમીકરણ નંબર ત્રણ નામ આપી દઈએ. પછી જો ડી બિંદુમાંથી કયા બે સ્પર્શક છે, ડીઆર અને ડીએસ, તો લખી દઈએ ડીઆર અને અહીંયા ડીએસ, ડીએસ. આને આપણે સમીકરણ નંબર ચાર નામ આપી દઈએ. તો અહીંયા આપણા ચાર સમીકરણ બન્યા છે. તમે કૌંસમાં લખી શકો છો કે જે આપણું પહેલું સમીકરણ હતું એ શું છે, એ છે એ બિંદુના સ્પર્શક, બિંદુ એના સ્પર્શક. આ રીતે તમે દરેકના લખી શકો છો. નીચે છે બિંદુ બીના સ્પર્શક, પછી નીચે છે બિંદુ સીના સ્પર્શક, પછી નીચે છે બિંદુ ડીના સ્પર્શક. આ રીતે તમે કૌંસમાં લખી શકો છો. ના લખો તો કોઈ વાંધો નથી, પણ તમે લખો તો તમને પરીક્ષામાં જે પેપર જોવાવાળા સર છે એમને સારું લાગશે. હવે આગળ આપણે શું કરીશું? જો આ ચાર સમીકરણ બન્યા છે, દરેક સમીકરણનો આપણે સરવાળો કરીશું. તો ચલો અહીંયા આપણે સરવાળો કરીએ કે સમીકરણ બધા જ સમીકરણનો સરવાળો કરતા લખી દઈએ, બધા જ સમીકરણનો સરવાળો કરતા. તો આપણે સરવાળો કરી લઈએ. તો જો જે બરાબરની આગળ છે એનો સરવાળો થશે અને પછી બરાબરની પાછળનો સરવાળો થશે. તો પહેલાં શું છે? જો એપી, બીપી, સીઆર અને ડીઆર. તો લખી દઈએ A P plus B P plus C R plus D R. પછી વચ્ચે શું આવશે? બરાબરની નિશાની આવશે અને પછી બરાબરની પેલી સાઈડ હોય એ સ્પર્શકોનો સરવાળો થશે. તો A S plus B Q, A S plus B Q, પછી સીક્યુ પ્લસ ડીએસ, આનો સરવાળો થશે. હવે જુઓ અહીંયા આપણે બધા સ્પર્શક લખી દીધા અને એમનો સરવાળો પણ કરી દીધો. હવે શું થશે? જુઓ અહીંયા ધારો કે આ કોઈ બાજુ છે, આપણે બાજુ લઈએ, જો તમને બતાવું છું કે આપણે અહીંયા એ બી બાજુ જ લઈએ તો એ બી બાજુ છે એ કોના દ્વારા બને છે? તો બે સ્પર્શકથી બને છે. આ એપી અને બીપીના સરવાળાથી એ એ બી બને છે. તો આપણે એપી અને બીપીનો સરવાળો એની જગ્યાએ આપણે એ બી લખી શકીએ? તો કે હા, લખી શકીએ. તો જો અહીંયા શું થશે? આ એપી અને બીપીની જગ્યાએ શું આવશે? એ બી આવશે. પછી જો અહીંયા આપણું ધારો કે બીસી હોય તો બીસી કોના દ્વારા બને છે? આ બીક્યુ અને સીક્યુ દ્વારા બને છે. તો બીસીની જગ્યાએ શું આવશે? આ ધારો કે બીક્યુ છે અને સીક્યુનો સરવાળો હોય, બીક્યુ અને સીક્યુનો સરવાળો, તો એની જગ્યાએ આવશે બીસી. આવી રીતે ત્રીજી આપણી બાજુ જોઈએ તો ત્રીજી બાજુ છે અહીંયા સીડી. તો સીડી કોના દ્વારા બને છે? સીઆર અને ડીઆરના સરવાળાથી બને છે. તો અહીંયા જો આ સીઆર અને ડીઆરના સરવાળાથી અહીંયા આપણે સીડી લખી શકીએ? તો કે હા, લખી શકીએ. પછી જો છેલ્લી બાજુ છે આપણી અહીંયા આ એડી બાજુ, તો એડી બાજુ કોના દ્વારા બને છે? એએસ અને ડીએસ દ્વારા બને છે. તો અહીંયા જો બરાબરની આગળ આ એએસ અને ડીએસ છે. તો ચલો લખી દઈએ આપણે. તો પહેલાં આપણે શું કરીશું? અહીંયા કૌંસમાં લખીશું કે જો અહીંયા એપી પ્લસ બીપી કૌંસમાં લખી દઈએ, જેનો જેનો આપણે સરવાળો કરવાનો છે, આ સીઆર પ્લસ ડીઆર, પછી જો આ એએસ પ્લસ ડીએસ અને પ્લસ બીક્યુ પ્લસ સીક્યુ. હવે જો એપી પ્લસ બીપી શું થશે? એબી થશે. પ્લસ સીઆર ડીઆર શું શું થશે? અહીંયા સીડી થશે, વચ્ચે બરાબર નિશાની, એએસ પ્લસ ડીએસ શું થશે? એડી થશે અને બીક્યુ પ્લસ સીક્યુ શું થશે? અહીંયા બીસી થશે. તો જે આપણે સાબિત કરવાનું હતું એ અહીંયા સાબિત થઈ ગયું છે. સિમ્પલી જો એબી પ્લસ સીડી બરાબર એડી પ્લસ બીસી આપણે સાબિત કરવાનું, તો જે અહીંયા આપણે સાબિત કરી દીધું છે. તમે અહીંયા લખી શકો છો સાબિત થાય છે અહીંયા આવી રીતે. સમજ પડી ગઈ? તો અહીંયા આપણો દાખલા નંબર સાત અને દાખલા નંબર આઠ પૂર્ણ થાય છે, જે આપણે સિમ્પલી સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.